માં જૂજ વરસાદમાં પણ પાલિકાના વિવિધ વોર્ડમાં પાણી ભરાવો યથાવત જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર એકમાં જલારામ નગર, વોર્ડ નંબર ત્રણમાં નાલંદ સોસાયટી, મહાકાળી મંદિર રોડ, સંજયનગર અને નવીનગરી રોડ સામાન્ય વરસાદમાં પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વર્ષો જૂની સમસ્યાનો અંત ના આવતા પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર પાલિકામાં વીસથી પચીસ વર્ષ જૂની પાણી ભરાવો થવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને વોર્ડ નંબર ત્રણમાં મહાકાલી માતાના મંદિરથી નાલંદ જતા માર્ગ ઉપર વરસાદ પડતા જ માર્ગ ઉપર એકથી દોઢ ફૂટ પાણી ફરી વળતા માર્ગ બંધ થઈ જાય છે. આ માર્ગ ઉપર પાલિકા પ્રમુખનું રોજનું પોતાના ઘર તરફ અક્ષર બંગલોસમાં આવાગમન હોવા છતાં સમસ્યા યથાવત જોવા મળતા સ્થાનિક નાગરિકોમાં કચવાટ જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર ત્રણના નાલંદ બંગલોઝ ખાતે રહેતા હર્ષદભાઈ પટેલે જણાવ્યું હતું કે વીસથી પચીસ વર્ષ વીતી જવા છતાં અમારી સમસ્યાનો અંત આવ્યો નથી. માત્ર અડધા કલાકના વરસાદમાં રિક્ષા બંધ, બાઇક બંધ, મોટા વાહનો બંધ. સવારથી વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને અન્ય મુસાફરોને વર્ષોથી પડતી તકલીફ સામે પાલિકા તંત્ર અજાણ છે. પાલિકા પ્રમુખ પણ બાજુની જ અક્ષર બંગલોઝ સોસાયટીમાં રહે છે. પાલિકાના પૂર્વ સત્તાધીશોની અણાવડત અને અણઘડ નીતિના ભોગ સામાન્ય નાગરિકો બની રહ્યા છે. તો વોર્ડ નંબર એકમાં જલારામનગરના રોડ ઉપર સોસાયટી બન્યા ત્યારથી જ માર્ગ ઉપર વરસાદ પડતા જ રોડ ઉપર એકથી બે ફૂટ જેટલા પાણી સ્તર આવી જાય છે અને ચોમાસા દરમિયાન સ્થાનિક માટે આ સમસ્યા હવે રૂટીન બની જતા તંત્ર સામે છૂપો રોષ જોવા મળી રહ્યો છે. તો સંજયનગર વિસ્તારમાં પણ વરસાદી કાસ પર પુરાણ અને બિનઅધિકૃત બાંધકામને લઈને સામાન્ય વરસાદમાં પણ લોકોના ઘરોમાં પાણીનો ભરાવો થવાની સ્થિતિનું નિર્માણ થઈ જાય છે. ચાલુ વર્ષે કાસ પહોળી કરીને સમસ્યાનો અંત લાવવા માટે કવાયત પાલિકા દ્વારા કરાઈ હોવા છતાં સમસ્યા યથાવત જોવા મળી રહી છે, જેને લઈને નવીનગરી રોડ ઉપર પણ પાણી ફરી વળે છે. વર્ષો જૂની સમસ્યા હજુ સુધી અંત ના આવતા પાલિકા સામે લોકોમાં રોષ.